નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર દસ પેટર્નની રમતનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ત્રણના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર દસ પેટર્નની રમતનું સંપૂર્ણ સોલ્યુશન. તો સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં વર્તુળ, ત્રિકોણ, લંબચોરસ. વળી પાછું આવશે વર્તુળ, ત્રિકોણ અને લંબચોરસ. તો જવાબ આવશે આપણો વિકલ્પ બી, ત્રિકોણ. ત્યાર પછી બીજું છે જમણી બાજુનો તીરો તીર, નીચેની તરફનો તીર, ત્યાર પછી તમે જોશો તો ડાબી તરફનો તીર. હવે જે આવશે તે ઉપરની તરફનું તીર આવશે, તો જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી ત્રીજું ત્રણ છ. હવે અહીંયા તમે સંખ્યાઓ જોશો તો ત્રણના ગુણકમાં આગળ વધે છે, ત્રણના ઘડિયામાં, તો ત્રણ છ, ત્યાર પછી અહીંયા નવ આવશે, તો જવાબ આવશે આપણો વિકલ્પ એ નવ. ત્યાર પછી આપણે જોઈએ ચોથું દસ બાર પંદર ઓગણીસ. એટલે તમે જોશો તો પહેલાં દસમાંથી બાર થયા એટલે કે બેનો વધારો થયો, પછી બારમાંથી પંદર થયા એટલે કે ત્રણનો વધારો થયો, પંદરથી ઓગણીસ થયા એટલે ચારનો વધારો. તો હવે આપણે અહીંયા પાંચનો વધારો કરીએ, બરાબર છે. તો અહીંયા ઓગણીસ પછી વીસ, એકવીસ અને બાવીસ, એટલે કે દસ પછી તમે જોશો તો અગિયાર નહોતા અને બાર હતા, એટલે કે એક મૂકી અને એક સંખ્યા લખી. પછી બાર પછી તમે જોશો તો તેર અને ચૌદ, બે સંખ્યા નથી, સીધા પંદર છે. પંદર પછી તમે જોશો સોળ, સત્તર અને અઢાર, ત્રણ સંખ્યા નથી, સીધા ઓગણીસ છે. તો ઓગણીસ પછી ચાર સંખ્યાઓ નહીં લખીએ, વીસ અને એકવીસ, બરાબર, વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ, અને સીધા જ આપણે લખવા પડશે ચોવીસ. તો જવાબ આવશે આપણો વિકલ્પ સી ચોવીસ. ત્યાર પછી ક ખ ગ, પછી ક બે વખત, ત્યાર પછી ખ બે વખત ને ત્યાર પછી ગ બે વખત. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ એ ખ ખ. ત્યાર પછી છઠ્ઠું, બે અંકની મોટામાં મોટી બેકી સંખ્યા ખાલી જગ્યા છે. તો બે અંકની મોટામાં મોટી બેકી સંખ્યા આવશે અઠ્ઠાણું. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું, પેટર્ન પૂર્ણ કરો. તો તમે અહીંયા તમે જોશો તો સર્વપ્રથમ જમણી બાજુ તીર અને નીચે આપણને ડોટ આપેલું છે. ત્યાર પછી જમણી બાજુ તીર અને ઉપર ડોટ આપેલું છે. ત્યાર પછી તમે જોશો તો ડાબી બાજુ તીર અને ઉપર ડોટ. તો હવે ડાબી બાજુ તીર અને નીચેની તરફ ડોટ આવશે, તો આ પ્રમાણેની આકૃતિ આવશે. ત્યાર પછી બીજી પેટર્ન જોઈએ તો અહીંયા તમે જોશો તો ઉપરની તરફ અહીંયા આપણને કલર કરવામાં કુલ આઠ ભાગ પાડવામાં આવેલા છે. એની અંદરથી અહીંયા તમે જોશો તો આ ભાગમાં રંગ છે. ત્યાર પછી એક મૂકી અને નીચેની તરફ રંગ છે, તો ફરી પાછું એક મૂકી અને અહીંયા રંગ આવશે. તો હજુ અહીંયા રંગ છે તો ત્યાં એક મૂકી અને ઉપરની તરફ આપણે અહીંયા રંગ પૂરવો પડશે. તો આ આકૃતિ આપણે દોરીશું. ત્યાર પછી ત્રીજું તમે જોશો તો ત્યાં ત્રિકોણ છે એટલે કે ત્રણ બાજુઓ છે. ત્યાર પછી ચોરસ છે એટલે કે ચાર બાજુઓ છે. પંચકોણ છે તો પાંચ બાજુઓ છે અને ત્યાર પછી ષટકોણ આવશે કે જેને છ બાજુઓ હોય. ચાલો, ત્યાર પછી આપણે આગળની પેટર્ન જોઈએ તો પાંચ, સાત, નવ એટલે કે એકી સંખ્યાઓને આગળ વધારવાની છે, તો અગિયાર, તેર અને પંદર. ત્યાર પછી આઠનો ઘડિયો આપણે આગળ વધારવાનો છે, આઠ, સોળ, ચોવીસ, બત્રીસ, ચાલીસ અને અડતાલીસ. ચાલો, ત્યાર પછી તમે જોશો તો સુડતાલીસ હતા એમાંથી સીધા ચુમ્માલીસ થઈ ગયા, એટલે કે છેતાલીસ, પિસ્તાલીસ અને ચુમ્માલીસ, ત્રણનો ઘટાડો કર્યો. ચુમ્માલીસમાં પાછા આપણે ત્રણ ઘટાડીએ તો તેતાલીસ, બેતાલીસ અને એકતાલીસ. એમાં પાછા ત્રણ ઘટાડીએ તો આડત્રીસ, આડત્રીસમાં ત્રણ ઘટાડીએ તો પાંત્રીસ ને પાંત્રીસમાં ત્રણ ઘટાડીએ તો બત્રીસ. ચાલો, એવી રીતે દસ હતા તો દસમાં પંદર પ્લસ કર્યા તો પચીસ થયા, પચીસમાં પંદર પ્લસ કર્યા તો ચાલીસ, ચાલીસમાં પંદર પ્લસ કરીએ તો પંચાવન, પંચાવનમાં પંદર પ્લસ કરીએ એટલે સિત્તેર અને સિત્તેરમાં પંદર પ્લસ કરીએ તો પંચ્યાસી. ત્યાર પછી આગળ બે બે હતા એમાંથી ત્રણ થઈ ગયા, બરાબર છે. તો અહીંયા તમે જોશો તો બેમાંથી આપણે ત્રણ કર્યા એટલે કે તમે જોશો તો એક અંકનો વધારો થયો. ત્રણમાંથી આપણે છ કર્યા એટલે તમે અહીંયા જોશો તો ત્રણ હતા, ત્યાર પછી ચાર, પાંચ એટલે કે બે અંકનો વધારો થયો. ત્યાર પછી છમાંથી સીધા અગિયાર થયા તો સાત, આઠ, નવ, દસ અને અગિયાર એટલે કે તમે જોશો તો સીધા જ પાંચ અંકનો વધારો થઈ ગયો. તો પહેલાં એક અંક, ત્યાર પછી ત્રણ અંક, ત્યાર પછી પાંચ અંક, તો હવે સાત અંકનો વધારો કરવાનો એટલે અગિયારમાં આપણે સાત પ્લસ કરીએ તો અઢાર. હવે અઢારની અંદર આપણે સીધા નવ અંકનો પ્લસ કરવાનો, કારણ કે એ જે એકી સંખ્યાઓ છે તે આપણે પ્લસ કરતી જવાની છે. તો અઢારમાં નવ પ્લસ કરીએ તો સત્યાવીસ ને સત્યાવીસમાં હવે અગિયાર પ્લસ કરીએ એટલે આડત્રીસ. એવી રીતે રવિવાર છે, પછી સોમવાર નથી, મંગળવાર છે, બુધવાર નથી, ગુરુવાર છે તો શુક્રવાર નહીં આવે શનિવાર, ત્યાર પછી રવિવાર નહીં આવે સોમવાર, મંગળવાર નહીં આવે બુધવાર. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ ત્રીજું. અહીંયા આપણને કહ્યું છે કે ચાલીસથી છપ્પન વચ્ચે આવતી બેકી સંખ્યાઓ લખો. ચાલો, તો ચાલીસથી છપ્પન વચ્ચેની બેકી સંખ્યાઓ કઈ આવશે? તો કે બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન અને ચોપન. ત્યાર પછી ચોથું, ચુમ્મોતેર ભાંગ્યા અગિયાર કરતાં મળતી સંખ્યા લખી તે એકી છે કે બેકી તે કહો. ચાલો, હવે ચુમ્મોતેર વત્તા અગિયાર એટલે ચુમ્મોતેર વત્તા અગિયાર એટલે પંચ્યાસી થશે, તો પંચ્યાસી એકી સંખ્યા છે. ત્યાર પછી પાંચમું, ક ન ખ મ ગ ન ઘ ર ચ મે છ છે છુપાયેલા વાક્યોને શોધો. તો અહીંયા તમે આવશે જુઓ, ન મ આ ન છે, પછી મ છે અને ન, ન મ ન, ત્યાર પછી ર મે અને અહીંયા આવશે છે, તો નમ નમન રમે છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ છઠ્ઠું, એક આ બે વ ત્રણ તી ચાર કા પ લે છ બે સાત ઝા આઠ છે. ચાલો તો અહીંયા છુપાયેલું વાક્ય શોધવાનું છે. તો જો આવતી કાલે રજા છે, તો જવાબ આવશે આવતીકાલે રજા છે. ત્યાર પછી છઠ્ઠું, અમને રમત ગમે છે, આ વાક્યને પોતાની રીતે ખાનગી સંદેશામાં ફેરવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે આ રીતે લખ્યું છે, એક અ બે મ ત્રણ ને ચાર બે પાંચ મ છ ત, આવી રીતે તમે જોઈ શકો છો આપણે અહીંયા ખાનગી સંદેશાની અંદર લખેલું છે. આઠમું, નીચે આપેલ નદીઓના નામને કક્કાવારી પ્રમાણે ગોઠવવાના છે, જેમ કે તાપી, સાબરમતી, નર્મદા, કાવેરી, ગંગા, હુગલી, યમુના, મહી, વાત્રક વગેરે જેવી નદીઓના નામ આપ્યા છે. તો એમાં આવશે કાવેરી, ગંગા, તાપી, નર્મદા, મહી, યમુના, વાત્રક, સાબરમતી અને હુગલી. ચાલો ત્યાર પછી જોઈએ નવમું, તમારા પાંચ મિત્રોના નામ લખો. તો આપણે અહીંયા નામ લખ્યા જો દર્શિકા, નમ્રતા, ફિયોના, વૃંદા અને કોમલ. દસમું, ઉપર મુજબના મિત્રોના નામને કક્કાવારી પ્રમાણે ગોઠવો. તો પહેલું આવશે કોમલ, બીજું આવશે દર્શિકા, ત્રીજું આવશે નમ્રતા, ચોથું આવશે ફિયોના અને પાંચમું આવશે વૃંદા. ત્યાર પછી અગિયારમું, નીચે આપેલ પેટર્નમાં કયા આકારનું પુનરાવર્તન થાય છે તે આકાર આપેલા બોક્સમાં દોરો. તો અહીંયા તમે જોશો તો આ રીતે જે ષટકોણ છે ને તેનું પુનરાવર્તન થાય છે, તો આ ષટકોણ આકાર આપણે અહીંયા બોક્સની અંદર દોરવાનો છે. ત્યાર પછી આપણે જોઈએ બારમો સવાલ. અહીંયા એવું કહ્યું છે કે નીચે આપેલ કઈ પેટર્નમાં તમને દસ દસનો વધારો જોવા મળશે? તો જવાબ આવશે વિકલ્પ સી. અહીંયા તમે જોશો તો એકસો ચોપનમાં દસ વધે એટલે એકસો ચોસઠ, એકસો ચોસઠમાં દસ વધે તો એકસો ચુમ્મોતેર, એકસો ચુમ્મોતેરમાં દસ વધશે તો એકસો ચોર્યાસી. ત્યાર પછી તેરમું, તમારા વર્ગની કુલ સંખ્યામાંથી બે બાદ કરતા મળતી સંખ્યા એકી છે કે બેકી? હવે કુલ સંખ્યા ચોવીસ છે, તેમાંથી બે બાદ કરીએ એટલે કે બાવીસ રહે, બરાબર છે. તો આ બાવીસ એ સંખ્યા જે છે તે બેકી સંખ્યા છે. ત્યાર પછી જોઈએ ચૌદમું, નીચેનામાંથી કઈ પેટર્ન વિકસતી પેટર્ન છે? તો અહીંયા તમે જોશો તો પહેલાં ફક્ત બે જ પાન હતા, ત્યાર પછી ચાર થઈ ગયા, ત્યાર પછી છ થઈ ગયા, ત્યાર પછી આઠ થઈ ગયા. તો જે આકૃતિ ડી છે તેની અંદર આપણે જોઈશું તો વિકસતી પેટર્ન છે. ત્યાર પછી પંદરમું, પેટર્ન પૂર્ણ કરો. તેમાં પાંચ વત્તા છ એટલે કે અગિયાર, સાત વત્તા આઠ એટલે પંદર, નવ વત્તા દસ એટલે ઓગણીસ, અગિયાર વત્તા બાર એટલે ત્રેવીસ. તો હવે પછી આ પેટર્નને આપણે આગળ વધારીએ તો તેર વત્તા ચૌદ બરાબર સત્યાવીસ થશે. ત્યાર પછી જોઈએ આપણે સોળમું, ક ખ હું ગ ઘ ઘો ચ છ ર જ જ અણ ટ ઠ ત્રણ ડ ઢ ણ ડ ઢ માં અણ ત ભ દ ધ ણું ન પ છું બ ભ છુપાયેલા વાક્યોને શોધો. હું ધોરણ ત્રણમાં ભણું છું, તો આ આપણું છુપાયેલું વાક્ય થશે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો.
જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાયપોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. તો એમાં પહેલું તમે જોશો તો ઊંધા વી આકારની અંદર આપણને તમે જોશો તો બે આપણને લીટાઓ આપેલા છે, અથવા તો તમે જોશો તો બે રેખાખંડ આપેલા છે આ રીતે. ત્યાર પછી એની અંદર બે પ્લસ થાય છે એટલે કુલ ચાર થઈ ગયા. ત્યાર પછી પાછા બે પ્લસ થાય છે એટલે છ થઈ ગયા. તો એવી જ રીતે અહીંયા તમે જોશો તો વી આકારની અંદર બે છે, એમાં બે પ્લસ થશે એટલે ચાર, હવે એમાં પાછા બે પ્લસ થશે એટલે છ. તો વી આકારની અંદર તમે જોશો તો આ છ જે છે રેખાખંડ આવશે, તો જવાબ આવશે આપણો વિકલ્પ બી. ત્યાર પછી છે છ પ, છપ છપ, ઝ પ, તો આગળ આવશે ઝપ ઝપ, એટલે જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી ત્રીજું એક બે ત્રણ પાંચ આઠ અને તેર, આ ક્રમની અંદર આપણે આગળ વધવાનું છે. કયો ક્રમમાં આગળ વધ્યા? તો એક, ત્યાર પછી સીધા બે લીધા, બેની અંદર પછી આપણે તમે જોશો તો એક અને બેનો સરવાળો કરીને ત્રણ કર્યા. ત્યાર પછી આ બે અને ત્રણનો સરવાળો પાંચ, ત્રણ ને પાંચનો આઠ, પાંચ ને આઠનો તેર, હવે તેર અને આઠનો થશે એકવીસ, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ સી એકવીસ. ત્યાર પછી ચોથું જોઈએ ચાર દસ અઢાર અઠ્યાવીસ અને ચાલીસ. હવે એને આપણે આગળ વધારીએ તો જવાબ આવશે આપણો વિકલ્પ એ ચોપન. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, તો અહીંયા છે પ્લસ, અહીંયા ઝીરો, અહીંયા પ્લસ, અહીંયા ઝીરો, અહીંયા ઝીરો, અહીંયા પ્લસ. તો તમે જોશો તો પહેલાં નીચે હતું, પછી જમણી બાજુ, પછી ઉપરની તરફ, તો હવે ડાબી તરફ આવશે. તો આ પ્રમાણેની આકૃતિ આપણો જવાબ આવશે. ચાલો અહીંયા તમે જોશો તો સર્વપ્રથમ ઊંધો સી છે અને ત્યાર પછી તમે જોશો તો આ પ્રમાણે સીધો સી, ત્યાર પછી ઊંધો સી, ત્યાર પછી અહીંયા તમે જોશો તો સીધો સી. હવે અહીંયા તમે જુઓ તો ચેન્જ થઈ ગયું છે, બરાબર છે. એટલે કે પહેલાં તમે જોશો તો વર્તુળાકાર સી છે અને ચોરસ સી પાછળ છે, બરાબર આ રીતે છે. ચાલો તો અહીંયા વળી પાછું તમે જોશો તો પાછો જે ચોરસ સી જે છે, ઊંધો ચોરસ સી તે આ રીતે આવશે અને સી જે છે તે આ રીતે આવશે. તો આ થઈ ગયો આપણો જવાબ. ચાલો ત્યાર પછી સાતમું, અહીંયા આપણને એક વાક્ય આપ્યું છે, જુઓ ક હુ ક ખુ ખ ખ ખ ખુ ગ શ ગ છું, છુપાયેલા વાક્ય શોધવાના છે. તો અહીંયા આવશે હું, અહીંયા આવશે ખૂબ અને અહીંયા ખુશ અને અહીંયા આવશે છું, તો હું ખૂબ ખુશ છું. ત્યાર પછી આઠમું, ગાંધીનગર, સુરત, રાજકોટ, અમદાવાદ, ભાવનગર આપેલા શહેરોને કક્કાવારીના ક્રમમાં ગોઠવો. તો અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, રાજકોટ અને સુરત. પેટર્ન પૂરી કરવાની છે ત્રીસ. ત્યાર પછી તમે જોશો તો એમાં પચીસ આવ્યા, એટલે કે પાંચનો ઘટાડો કર્યો, પછી પચીસમાંથી ચારનો ઘટાડો કર્યો એટલે એકવીસ, એકવીસમાં ત્રણનો ઘટાડો કર્યો એટલે અઢાર, અઢારમાં બેનો ઘટાડો કર્યો એટલે સોળ, સોળમાં એકનો ઘટાડો કરીએ તો પંદર. ત્યાર પછીની પેટર્ન બાસઠમાં બે ઉમેરીએ તો ચોસઠ, ચોસઠમાં તમે જોશો તો ચાર ઉમેર્યા એટલે અડસઠ, અડસઠની અંદર તમે જોશો તો છ ઉમેરા એટલે ચુમ્મોતેર, ચુમ્મોતેરની અંદર આઠ ઉમેરા તો બોતેર ને બોતેરમાં દસ ઉમેરા એટલે બાણું. તો આ રીતે આપણે આ પેટર્ન પૂર્ણ કરી શકીએ. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર દસના અગિયારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની ગણિતની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.